નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગમાં આપ સૌનું સ્વાગત છે. ITI અંતર્ગત સર ચાલતા સર્વે ટ્રેડના ટોટલ સ્ટેશનના ફાયદા અને ગેરફાયદા વિશે આજે આપણે માહિતી મેળવીશું અને તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું. ટોટલ સ્ટેશનના ફાયદા અને ટોટલ સ્ટેશનના ગેરફાયદા એ આજનો ટોપિક છે. ઈડીએમ ઉપકરણ ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને કમ્પ્યુટર સાથે જોડીને બનાવેલું ઉપકરણ, જેને આપણે ટોટલ સ્ટેશન કહીએ છીએ. ટોટલ સ્ટેશનની ઉપયોગિતા જોઈએ તો કમ્પ્યુટર સાથે જોડીને નકશા તેમજ કન્ટૂર મેપ, ક્રોસ સેક્શન વગેરે બનાવી શકાય છે. નકશાનો સ્કેલ, કન્ટૂર કન્ટૂર ઇન્ટરવલ વગેરે ઝડપથી બદલી શકાય છે, જે બહાર ડ્રોઈંગ શીટ ઉપર કે કાગળ ઉપર ઝડપથી થઈ શકાતું નથી અને જે તે વિસ્તારનું ક્ષેત્રફળ પણ શોધી શકાય છે. આ ટોટલ સ્ટેશનના મુખ્ય કાર્યો છે. હવે ટોટલ સ્ટેશનના ફાયદા ઉપર નજર કરીએ કે ટોટલ સ્ટેશનના ફાયદા નીચે પ્રમાણે છે. ટોટલ સ્ટેશનની મદદથી ફિલ્ડવર્ક ખૂબ જ ઝડપથી થાય છે. એક ચોક્કસ એરિયા જે ઘણો મોટો હોય, વિશાળ વિશાળ પ્રમાણમાં હોય, એનું વર્ક પણ ટોટલ સ્ટેશનની મદદથી એક દિવસમાં કામકાજ પૂરું કરી શકાય છે. માપણીમાં ચોકસાઈનું પ્રમાણ ખૂબ ઊંચું હોય છે, એટલે કે જે મેઝરમેન્ટ આપણે અન્ય સાધનની મદદથી લીધા હોય, થિયોડોલાઇટ છે કે પછી લેવલ, ડમ્પી લેવલ છે કે ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ છે, એ બધા કરતાં ટોટલ સ્ટેશનથી માપેલું જે પણ એરિયા હોય એમાં માપણીમાં ચોકસાઈનું પ્રમાણ વધારે હોય છે. રીડિંગ લેવામાં અને નોંધવામાં થતી ભૂલોનો દર દૂર થાય ભૂલો દૂર થાય છે. એટલે કે જ્યારે આપણે ફિલ્ડ ઉપર રીડિંગ લઈએ છીએ અને એને નોંધીએ છીએ કાગળ ઉપર, તો એ વખતે કેટલીક એરર ઊભી થાય છે અને એ એરર પણ ટોટલ સ્ટેશનની મદદથી દૂર કરી શકાય છે. યામોની ગણતરી ખૂબ ઝડપથી થાય છે, એટલે કે જે કોઓર્ડિનેટ્સ છે એની ગણતરી અન્ય સાધનોની સરખામણીમાં ખૂબ જ ઝડપથી કરી શકાય છે, એટલે સમયની બચત થાય છે અને ચોકસાઈપૂર્વકનું કામકાજ થાય છે. વાતાવરણીય તાપમાન અને દબાણ માટેના સુધારા આપમેળે થઈ જાય છે. વાતાવરણીય તાપમાન અને દબાણ, જ્યારે વાતાવરણ વધારે ઠંડુ હોય, ગરમ હોય, ભેજવાળું હોય કે વધારે પવનની અસર હોય, વાતાવરણનું દબાણ વધારે ઘટાડે હોય, વધારાવાળું ઘટાડાવાળું હોય, ત્યારે એમાં જેટલા સુધારા આવે છે એના લીધે જે કરેક્શન કરવા પડે છે એ બધા કરેક્શન ટોટલ સ્ટેશનની મદદથી આપમેળે થઈ જાય છે. એના માટે કોઈ અન્ય પ્રોસેસની કે અન્ય મેન્યુઅલ વર્ક કરવાની ખાસ જરૂર પડતી નથી.
લેસર પ્લમેટની મદદથી મદદથી ઘોડી એટલે કે ટ્રાયપોડ ઉપર ઉપકરણ ઝડપથી ગોઠવી શકાય છે. હવે આ મુદ્દામાં આપણે સમજીએ તો અન્ય સાધનોમાં ઉપકરણની ગોઠવણમાં જ વધારે ટાઈમ લાગે છે, જેમ કે થિયોડોલાઇટ. તો થિયોડોલાઇટનું ટેમ્પરરી અને પરમેનન્ટ બંને સંયોજન એટલે બંને એડજસ્ટમેન્ટ કરવા પડે છે અને એમાં કેટલી એરર આવે છે અને આ એડજસ્ટમેન્ટ કરવામાં ઘણો બધો સમય વેડફાય છે અને તેમ છતાં જે રીડિંગ મળે છે એ રીડિંગમાં ખૂબ જ ભૂલો આવે છે અને એ ભૂલોને સુધારવી પણ બહુ અઘરી થઈ જાય છે. એટલા માટે આ સાધન એટલે કે ટોટલ સ્ટેશનમાં જે એનું લેસર પ્લમેટ અને ઘોડી બધું ગોઠવવાનું હોય છે એ બધું ઝડપથી ગોઠવી શકાય છે, જેથી સમયની બચત ઘણી થાય છે. મેપ ઇન્ફોર્મેશન સોફ્ટવેરની મદદથી જીઆઈએસ બનાવી શકાય છે. હવે જીઆઈએસ બનાવવા માટે આ રીતનું પરફેક્ટ ઉપકરણ જ હોવું જોઈએ અને જે ટોટલ સ્ટેશન એની પૂરી ગરજ પૂરી સારે છે. પરંતુ ટોટલ સ્ટેશનના કેટલાક ગેરફાયદા છે, જેના વિશે આમાં જોઈશું કે ટોટલ સ્ટેશનના ફિલ્ડ નોટની હાર્ડ કોપી નથી મળતી. જે કા જે ડેટા ટોટલ સ્ટેશનમાં આપણે કમ્પ્યુટરમાં લઈએ છીએ, એમાં સુધારા વધારા કરીએ છીએ, કોઓર્ડિનેટ શોધીએ છીએ, એનાથી મેઝરમેન્ટ કરીએ છીએ, એ બધી વસ્તુ કમ્પ્યુટરમાં હોય છે, પરંતુ ફિલ્ડ નોટની હાર્ડ કોપી નથી કાઢી શકાતી. એટલે સર્વેક્ષણ દરમિયાન સર્વેયર સર્વે કામની ચકાસણી નથી કરી શકતો. આ એનો મુખ્ય ડ્રોબેક છે. સમગ્ર સર્વે સર્વેની ચકાસણી માટે સર્વેયર ઓફિસમાં જઈને યોગ્ય સોફ્ટવેરની મદદથી ડ્રોઈંગ બનાવી શકે છે. એટલે કે ટોટલ સ્ટેશન એક ડિજિટલ સાધન છે, એમાં જે ડેટા એકત્રિત થાય એને આપણે સર્વેયર ઓફિસમાં જઈને યોગ્ય સોફ્ટવેરની હાજરીમાં જ એને ઓપરેટ કરી અને એમાં એની મદદથી આપણે ડ્રોઈંગ બનાવી શકીએ છીએ. આ એનો બીજો ડ્રોબેક છે. ત્રીજું, ઉપકરણ ખૂબ ખર્ચાળ એટલે કે કોસ્ટલી છે. ટોટલ સ્ટેશન અઢી લાખથી શરૂ કરીને પાંચ લાખ સુધીની કિંમતમાં અવેલેબલ હોય છે. એટલે એક રીતે જોવા જઈએ તો ટોટલ સ્ટેશન ખૂબ ખર્ચાળ છે. ટોટલ સ્ટેશનથી સૂર્યના અવલોકનો લેવા માટે ખાસ પ્રકારના ફિલ્ટર જેવા કે ટ્રેલોફ પ્રિઝમનો ઉપયોગ કરવો જોઈએ, નહીંતર ઉપકરણના ઈડીએમ ભાગને નુકસાન થાય છે. સૂર્યના તેજ પ્રકાશમાં જો ટ્રલોફ પ્રિઝમ જેવા સાધનોનો ઉપયોગ ના કરો, એવા ફિલ્ટરનો ઉપયોગ ના કરો તો ઉપકરણના ઈડીએમ ભાગને એટલે કે ઇલેક્ટ્રોનિક ડિવાઇસને નુકસાન થાય છે અને આ ઉપકરણથી સર્વે કરવા માટે કુશળ સર્વેની જરૂર પડે છે. એટલે ટોટલ સ્ટેશનથી જે કોઈ પણ સર્વે કરતું હોય એને પોતાને ટોટલ સ્ટેશનનું પૂરેપૂરું નોલેજ હોવું જોઈએ, એટલે કે કુશળ સર્વેયર જ ટોટલ સ્ટેશન ઓપરેટ કરી શકે છે.
હવે આપણે ટોટલ સ્ટેશનના આધારે કેટલાક પ્રશ્નોના જવાબનો અભ્યાસ કરીશું અને એના વિશે માહિતી મેળવીશું. સૌથી પહેલાં છે કે તરંગ લંબાઈના આધારે કેટલા પ્રકારના ઈડીએમ સાધનો અવેલેબલ છે? ઓપ્શન આપણને આપ્યા છે બે, ચાર, પાંચ કે ત્રણ. તો જવાબ છે ત્રણ. ત્રણ તરંગ લંબાઈના આધારે ત્રણ પ્રકારના ઈડીએમ સાધનો ઉપલબ્ધ છે. એમાં એક છે માઇક્રોવેવ, બીજું છે ઇન્ફ્રારેડ અને ત્રીજું છે દૃશ્યમાન શ્રેણી. આ ત્રણ પ્રકારના સાધનો છે. નીચેનામાંથી શેનો ઉપયોગ સો કિલોમીટર રેન્જ સુધી થાય છે? નીચેનામાંથી કયા સાધનનો ઉપયોગ સો કિલોમીટરની રેન્જ સુધી માપવા માટે થાય છે? તો પહેલું છે ઇન્ફ્રારેડ, બીજું છે માઇક્રોવેવ, ત્રીજું છે દૃશ્યમાન શ્રેણી અને ચોથું છે અલ્ટ્રાવાયોલેટ. આનો જવાબ છે માઇક્રોવેવ. માઇક્રોવેવ સો કિલોમીટર રેન્જ સુધી માપી શકે છે અને અલ્ટ્રાવાયોલેટ એનાથી વધારે કિલોમીટર સુધી માપી શકે છે, જ્યારે ઇન્ફ્રારેડ છે એ ત્રણ કિલોમીટર સુધી માપી શકે છે. ટોટલ સ્ટેશન એ શેનું સંયોજન છે? એટલે ટોટલ સ્ટેશન કયા સાધનોનું કોમ્બિનેશન છે? એનો ઓપ્શન એક છે ઈડીએમ અને થિયોડોલાઇટ, ઓપ્શન બીજો છે કંપાસ અને ઈડીએમ, ઓપ્શન ત્રીજો છે ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને ઈડીએમ અને ઓપ્શન ચોથો છે ઈડીએમ અને ઇલેક્ટ્રોનિક હોકાયંત્ર. તો જવાબ છે ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને ઈડીએમ. ટોટલ સ્ટેશનનો ઉપયોગ અંતર અને ખૂણા માપવા માટે થાય છે. આ હેતુ માટે ઈડીએમ, ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટ અને ઈડીએમનો ઉપયોગ થાય છે. એટલે એનું ટોટલ સ્ટેશન એ ઈડીએમ અને ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટનું કોમ્બિનેશન છે. પ્રશ્ન નંબર ચાર, ટોટલ સ્ટેશનમાં કયો એકમ ડેટા એકત્રિત કરે છે? તો એના જવાબો છે data collector, B E D M, C storage system અને ચાર માઇક્રોપ્રોસેસર. તો જવાબ છે માઇક્રોપ્રોસેસર. ટોટલ સ્ટેશનમાં માઇક્રોપ્રોસેસર એકમ બધા ડેટાને એકત્રિત એટલે કે કલેક્ટ કરે છે અને એના ઉપર પ્રક્રિયા કરે છે. એ ડેટા એકત્રિત કરીને આડું તથા ઊભું અંતર, ઢોળાવ, એલિવેશન વગેરે જેવી સુવિધાઓની ગણતરી કરી શકે છે. ટોટલ સ્ટેશનમાં શેનો ઉપયોગ કરીને બબલ સેન્ટરમાં લાવી શકાય છે? ટોટલ સ્ટેશનમાં જે એડજસ્ટમેન્ટ કરવાનું હોય છે એમાં બબલને સેન્ટરમાં લાવ્યા પછી આગળની પ્રોસેસ થાય છે. તો ઓપ્શનમાં છે tripod, levelling screw, tangent screw કે ફૂટ સ્ક્રૂ. તો જવાબ છે ટ્રાયપોડ. આ ટ્રાયપોડની મદદથી ઘોડીના પગને આગળ પાછળ કરીને બબલને સેન્ટરમાં લાવવામાં આવે છે.
ટોટલ સ્ટેશનમાં નવીનતમ વિકાસ કયો છે? એના ઓપ્શન છે ઉચ્ચ રિઝોલ્યુશન, ઉચ્ચ ચોકસાઈ, રોબોટિક કે સ્વચાલિત એટલે કે ઓટોમેટિક. સૌથી વધારે એડવાન્સ એમાં કઈ વસ્તુ છે? તો એનો જવાબ છે રોબોટિક. આજકાલ રોબોટિક સ્ટેશન ટોટલ સ્ટેશન માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે અને દૂરથી દૂરનું અંતર પણ એ એમાં સંચાલન કરી દૂરથી દૂરનું અંતર માપી શકે છે અને એના માટે કોઈ મદદનીશ સ્ટાફ એટલે કે મેનપાવરની ખાસ જરૂર રહેતી નથી અને એની કમીને દૂર કરે છે. એટલે રોબોટિક એ ટોટલ સ્ટેશનનો નવીનતમ વિકાસ છે. નીચેનામાંથી કયું ટોટલ સ્ટેશનની એપ્લિકેશન નથી? એટલે નીચે આપેલા જેટલા મુદ્દા છે એમાંથી કયું ટોટલ સ્ટેશનની એપ્લિકેશન એ એના માટે ટોટલ સ્ટેશન નથી વાપરી શકાતું? અ ક્રાઇમ સીન તપાસ, બ ફર્નિચર ઉત્પાદન, ક માઇનિંગ, ડ પુરાતત્વ. આ ચારમાંથી ફર્નિચર ઉત્પાદન માટે ટોટલ સ્ટેશન વાપરી શકાતું નથી. ટોટલ સ્ટેશન ક્રાઇમ સીન તપાસ માટે વપરાય છે, માઇનિંગ એટલે કે ખાણ માટે પણ વપરાય છે, પુરાતત્વ એટલે કે ઇતિહાસ ઐતિહાસિક પુરાતત્વની શોધખોળ માટે પણ ટોટલ સ્ટેશન વપરાય છે. માત્ર ફર્નિચર ઉત્પાદન માટે ટોટલ સ્ટેશન એપ્લિકેશન વપરાતી નથી. રિફ્લેક્ટરના પ્રકાર પર આધારિત ઈડીએમના પ્રકાર કેટલા છે? ઈડીએમના ટોટલ પ્રકારો કેટલા છે? તો જવાબ છે ત્રણ. અહીં ઓપ્શનમાં પાંચ, બે અને એક પણ આપેલા છે, પણ ત્રણ છે. ટોટલ ત્રણ પ્રકારો: સક્રિય, નિષ્ક્રિય અથવા કોઈ પરાવર્તક નથી. એ રીતે રિફ્લેક્ટરને ચલાવવા ચલાવવા માટે પાવરની જરૂર પડે છે અને નિષ્ક્રિય પ્રકારમાં પ્રિઝમ રિફ્લેક્ટરનો ઉપયોગ થાય છે. આ રીતે ત્રણ પ્રકાર ઈડીએમના છે. ટોટલ સ્ટેશનનો ઉપયોગ હવામાનશાસ્ત્રમાં થઈ શકે છે? આ વાક્ય સાચું છે કે ખોટું? તો જવાબ આવે છે સાચું. ટોટલ સ્ટેશનની મદદથી હવામાનશાસ્ત્રમાં પણ માહિતી મેળવી શકાય છે અને પવનની દિશા નક્કી કરી શકાય છે, વાતાવરણના ફેરફારને પણ જાણી શકાય છે, વરસાદનું પ્રમાણ પણ નક્કી કરી શકાય છે. આ રીતે હવામાનશાસ્ત્રમાં પણ ટોટલ સ્ટેશન ખૂબ જ ઉપયોગી ઇન્સ્ટ્રુમેન્ટ છે. મધ્યમ શ્રેણી ઈડીએમની શ્રેણી શું છે? ઓપ્શન એ પાંચ કિલોમીટર કરતાં ઓછું હોવું, ઓપ્શન બ પંદરથી વીસ કિલો પચીસ કિલોમીટરની વચ્ચે હોવી, ઓપ્શન ક પાંચથી પચીસ કિલોમીટરની વચ્ચે હોવું કે ઓપ્શન ડ પચીસ કિલોમીટર કરતાં ઓછી હોવી. તો જવાબ છે પાંચથી પચીસ કિલોમીટરની વચ્ચે. માપની શ્રેણીના આધારે ત્રણ પ્રકારના ઈડીએમ છે, ટૂંકું, મધ્યમ અને લાંબી શ્રેણી છે. જેમાં ટૂંકી શ્રેણી છે એ પાંચ કિલોમીટરથી ઓછી હોય અને લાંબી શ્રેણી છે પચીસ કિલોમીટરથી વધારે હોય છે. પણ મધ્યમ શ્રેણી માટેની વાત કરીએ તો પાંચથી પચીસ કિલોમીટરની વચ્ચે એ ઈડીએમની મધ્યમ શ્રેણીની કેટેગરીમાં આવે છે. ટોટલ સ્ટેશનમાં દાખલ કરેલા બિંદુ આમાં સંગ્રહિત થાય છે. એટલે નીચે આપેલા કયા ઓપ્શનમાં ટોટલ સ્ટેશનમાં દાખલ કરેલો ડેટા કલેક્ટ થાય છે? Option A hard disk, option B electronic પુસ્તકો, ઓપ્શન સી ડેટા સ્ટોરેજ કે ઓપ્શન ડી ચીપ. જવાબ છે ઇલેક્ટ્રોનિક પુસ્તકો. એટલે કે ઇલેક્ટ્રોનિક પુસ્તકો કોમ્પેક્ટ ડિસ્ક ડિસ્ક તરીકે કામ કરે છે અને એની ક્ષમતા બે હજારથી ચાર હજાર પોઈન્ટ ડેટાથી બદલાય છે. ડેટા કમ્પ્યુટર પર અપલોડ કરી શકાય છે અને પછી ફરીથી એનો ઉપયોગ પણ કરી શકાય છે. એટલે ટોટલ સ્ટેશન દ્વારા સર્વેક્ષણ કર્યા પછી ઇલેક્ટ્રોનિક પુસ્તકોમાં બધું સંગ્રહ થાય છે અને એનો ઉપયોગ કરી શકાય છે. કયું સાધન ઈડીએમ અને ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટનું મિશ્રણ છે? ટેકોમીટર, ડિસ્ટોમાઇટ, ટેલુરોમીટર કે ટોટલ સ્ટેશન? તો જવાબ ટોટલ સ્ટેશન છે, કેમ કે ટોટલ સ્ટેશન ઈડીએમ અને ઇલેક્ટ્રોનિક થિયોડોલાઇટનું સંયોજન છે. કાટખૂણેથી બેઝ લાઇન ઊભી કરવા માટે કયા પ્રોગ્રામનો ઉપયોગ થાય છે? ફ્રી સ્ટેશન, ટાઈ સ્ટેશન કે રેફરન્સ લાઇન? તો જવાબ છે ટાઈ સ્ટેશન. ટાઈ સ્ટેશન પ્રોગ્રામની મદદથી કાટખૂણેથી બેઝ લાઇન ઊભી કરી શકાય છે, જ્યારે ફ્રી સ્ટેશન કે રેફરન્સ લાઇનથી એ વસ્તુ શક્ય નથી. આજના આપણા પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનમાં આપણે ટોટલ સ્ટેશનના ફાયદા, ટોટલ સ્ટેશનના ગેરફાયદા તેમજ ટોટલ સ્ટેશન કેટલું એડવાન્સ છે એના વિશેની માહિતી મેળવી. આશા રાખું છું કે આ માહિતી તમને ખૂબ ઉપયોગી નીવડશે. આભાર.